હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ન્યૂ વ્લોગમાં. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. રવિવાર છે આજે તો, એટલે જોઈએ છે કે રવિવારે શું કરવી છે, કારણ કે રવિવાર હોય એટલે આપણે લેટ સુધી સુવાનું હોય ને ખમણ નાસ્તો ને એવું કરવાનું હોય. પણ હવે ઉનાળો આવી ગયો છે એટલે ખમણ ઢોકળા કે એવું આપણે બહુ ઓછું કરી નાખશું અને આપણે ચા અને ફાફડી બંધ કરી દીધી છે. અને હવે સવાર સવારમાં હું હજી સોન લાટુ નારિયેળ પાણી લેવા ગયો ને ત્યારે મેં જોયું ને તો રસ્તામાં અત્યારે બહુ બધી જગ્યાએ કેળાની વેફર, ઓલા કેળાની સોરી બટેકાની વેફર પાડવા મળ્યા છે અને બટેકાય બહુ આવવા મળ્યા છે. અને કે અત્યારે સવાર સવારમાં 7, 7:30માં લાંબી લાંબી લાઈન થઈ જાય છે. બધા લેડીઝ લોકો બટેકાની વેફર પાડવા માટેના મશીન હોય ને ત્યાં લાઈનમાં લાગી જાય છે. તો ચાલો આપણે મમ્મીને પૂછ્યું કે આપણે કેદી જવાનું છે, કે આપણે ઘરે પાડવાની છે, શું કરવાનું છે ને, કારણ કે ઉનાળાની બટેકાની વેફર કરતાં તો જ્યારે બટેકા બાફીને જ્યારે કાતરી પાડતા હોય ને એ ખાવાની વધારે મજા આવે. તો જોઈએ છે આ વર્ષે આપણે બનાવવાનું છે કે નથી બનાવવાનું. તો ચાલો જો મમ્મી અહીંયા સવાર સવારમાં રૂમનું કામ કરે છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે, આપણી ઉનાળાની બટેકાની વેફર પડાવવાની છે કે નહીં?
આપણે નથી પાડવી, આપણે પોર પાડી હતી ને તો હજી બે વાર જ તળી છે, એમને પડી છે. હવે ક્યાં કોઈ ખાય છે?
એવું છે, કોઈ ખાતું નથી એને આપણે તો ગાંઠિયા ખાલી કરવાના છે.
ખાલી ગાંઠિયા કરવા છે, ગાંઠિયા કરી નાખશું સાબુદાણાના. હા,
તો જો અમારે કોઈ બટેકાની વેફર કોઈ ખાતું નથી. પેલા એવું હતું કે ભાઈ કોઈ હે
આખો કટો લાવતા, આખો કટો લાવતા 3 મણ ને 4 મણ નો.
આ 3 મણ ને 4-4 મણની વેફર ખાઈ જતા અને ત્યારે બધા શનિવાર ને એવું બધું બહુ રહેતા.
હા,
હવે અમે લોકો વાર બહુ ઓછા રહીએ છીએ. અને એવું છે કે પેલા શું હતું કે આપણે વેફર ને એવું ખાવાનું મન થાય ને તો હું પોતે તળી લેતો, હે ને મમ્મી?
હાથે તળી લેતો. હાથે તળી લેતો. હા,
હાથે તળી લેતો ને હવે કોઈ તળી દે તો ખાઈને હવે તળેલી કોઈ નથી ખાતું.
એવું નહીં, તળેલી હોય તો પડી રહેશે ખાસો.
હા, કારણ કે હવે બધાને શું છે, આ વેફર નથી ભાવતી.
હા,
બધાને હવે બાલાજીની ને એવી બધી જે લેઝની ને એવી વેફર આવે એ જ ખાવી હોય છે. અને બહુ વધારે મન થાય તો તૈયાર જે પડીકું આવે ને એ લઈ આવીએ છીએ. આ વેફરમાં ને એ વેફરમાં ઘણો ખરો ડિફરન્સ આવે છે. પણ કેવું છે કે જે જૂની વેફર આપણે ઘરે બનાવી હોય ને એને પલાળીને પાછી તમે કરો ને તો બહુ સારી બને, હેને મમ્મી?
પલાળીને પછી કોરી કરીને પાછી તળો ને એટલે બહુ સારી લાગે.
પાછી તળો તો ખાવાની વધારે મજા આવે અને ઓલી હુકલે હુકલ ખાવાની મજા નથી આવતી.
હા,
તો હવે આપણે જોઈએ છીએ કે આ વખતે તો કદાચ કેળાની વેફર પાડવામાં નહીં આવે અને હજુ આપણું સવારનો નાસ્તો કરવાનો બાકી છે. તો જોઈએ છીએ કે નાસ્તામાં શું કરવાનું છે. ચાલો પૂછવી કે શું ઓપ્શન છે, કારણ કે ચા ને ફાફડી તો આપણે કંઈ ખાવાની નથી. તો જો આ બાજુ <clears throat> Sonal નવરી થઈ ગઈ છે બધું કામકાજ કરીને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
નવરા તો ક્યારના થઈ ગયા.
હે, નવરા ક્યારના થઈ ગયા એમ?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યારના થઈ ગયા?
10 વાગ્યાના.
તો આજ વહેલા થઈ ગયા.
વહેલા જ થઈ જાય છે.
રવિવારે વહેલા?
આપણે રોજ રવિવાર જ હોય.
રોજ રવિવાર જ હોય અમારે.
રોજ રવિવારે જ હોય.
રોજ રવિવાર જ.
તો અમારે લોકોને રોજે રવિવાર જેવું જ હોય, કારણ કે અમને રવિવાર જેવું લાગે નહીં, કારણ કે અમે લોકો ઘરે હોય સવારમાં 10-11 વાગ્યા લગીને, પછી નાસ્તો કરીને બધા પોતપોતાના કામ કરતા જતા હોય.
અમને રવિવાર જેવું લાગે જ નહીં. આજે બધા ટિફિન
હું હા,
લઈને જે વહી જતા છે ને એ લોકો રવિવારની વાટ જોતા હોય ને આપણે રોજ રવિવાર જ હોય એટલે આપણે કઈ વાટ
અમે એક કામ કરવી, સવારમાં છે ને 8 વાગે ટિફિન લઈને જવાનું, ઓફિસે ખાવાનું ને એવું કાંઈક ચાલુ કરવી. હે તો થાય.
હમ. ના ના, ઘરે જ ખાઈ લેજો.
તો આપણે શું છે નાસ્તો કરવાનો સવારમાં?
શું પીવું છે?
કાંઈ નથી ઓપ્શન.
તો દૂધ છે ને કેળા છે, કેળાનું દૂધ કરી દઉં.
તો દૂધ, આ કેળાવાળું દૂધ આપણે પી લઈ. ચાલો તો આપણે કેળાવાળું દૂધ પી લઈને પછી જોઈએ બપોરે શું બનાવવાનું છે. અને હજી સુધી કાલે અમે બનાવ્યો તો કાઠિયાવાડી વઘારેલો રોટલો, તો એ જે વિડીયો જોયો ન હોય તો જોઈ આવજો. બહુ મસ્ત રોટલો બન્યો, તો તમે લોકોએ ટ્રાય કરજો જેણે ન ખાધો હોય. એકવાર બનાવશો એટલે તમને ખાવાની મોજ જ આવી જાય. પણ ઉનાળામાં એટલો બધો ગરમ પડે એટલે બહુ લોકો ઓછા ખાય, બાકી શિયાળામાં તો તમે રોજે પણ ખાઈ શકો. તો ચાલો હવે આપણું દૂધ બની જાય ને એટલે આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ આપણો સવાર. બનાના શેક થઈ ગયો છે રેડી. કેળું નાખી દીધું આમાં. તો જો બનાના શેક રેડી થઈ ગયો છે અને આ બાજુ નારિયેળ પાણી પીવામાં આવે છે. તો જો એટલા નારિયેળમાંથી એક લોટો પાણી નીકળ્યું ને એમાં મલાઈ કદાચ નથી લાગતી મને કે છે આસી આસી.
છે નીકળી હવે બને.
તો જો હવે મલાઈ અમે ઘરે આ રીતના કાઢી લઈએ છીએ. પહેલાં એવું વિચારતા કે આપણે પાર્સલ લાવશું નારિયેળ તો મલાઈ કઈ રીતના નીકાળીશું, પણ હવે મલાઈ જો આ રીતના અમે કાઢી લઈએ છીએ એટલે આપણે આખું નારિયેળ લાવીને તો વાંધો ન આવે. તો હાલો આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ, દૂધ ને કેળા, અને હાલો બધા નારિયેળ પાણી પીવા. નાસ્તો તો કરી લીધો છે ને હવે આપણે થોડી વાર જઈશું ઓફિસે ને પછી તમને મળીશું બપોરે કે બપોરે જમવામાં શું બનાવવાનું છે. તો ચાલો મળીએ બપોરે. બપોરના એક અને આપણા જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં શું બને છે તમને નહોતી ખબર ને મને નહોતી ખબર. તો ચાલો જોઈએ છે કે જમવામાં શું બન્યું છે. તો જો જમવામાં આજે બની છે સરગવાની કઢી. મોદી સાહેબે સરગવો ખાવાનો કીધો છે એટલે કઢી બનાવી નાખી છે. અને આ બાજુ આપણું સલાડ છે અને ઉનાળાની પહેલી કેરી આવવાનું ચાલુ થઈ ગયું છે, તો આપણે આ કેરીનું આથણું બનાવ્યું છે. અને આ બાજુ ખીચડી બધા લેવા મળ્યા છે અને બધા લોકો જમવા બેસી ગયા છે. જો આ બાજુ તો <clears throat> હરગવા ખાવાથી મમ્મી શું ફાયદા થાય તમને ખબર છે?
કે છે દુખતા હોય એને આમે ઓલું ડાયાબિટીસ વાળાને ખવાય એમ કે.
તો એ તમે મહિનો ખાવ તો ન થાય.
હાલો પપ્પા, લઈ લો હરગવો.
રોજ ખાવો પડે.
પપ્પાને ગોઠણ દુખે છે.
ઘણી વાર ન કહેતા પગ દુખે ને ઓલું.
હા, તો હરગવો ખાઈ લો હાલો, એટલે ન દુખે.
બંધ થઈ જાય ઘરે.
તમારે શું કેવું છે?
અને ચાલો બધા લોકો ખીચડી ખાવા જમવા માટે બેઠા છીએ ને આપણે બધાને એક સવાલ પૂછવી, એક ઉખાણો પૂછવી, તો જોઈએ છે કોને કોને જવાબ આવડે છે. તો જો બધા લોકો અહીંયા બેઠા છે ને ચાલો હવે તમને પૂછું છું. દાદા છે પણ દાદી નથી, ભાઈ છે પણ ભાભી નથી, નવરા છે પણ નવરાઈ નથી, નવરા છે પણ નવરાઈ નથી, અને રોજી છે પણ રોટી નથી. તો એવું કોણ છે? ચાલો જવાબ આપો. હાલો રોહિતભાઈ.
હું
દાદા છે પણ દાદી નથી,
દાદી નથી.
વહી ગયા હોય.
ભાઈ છે પણ ભાભી નથી, નવરાઈ છે એટલે નવરા છે પણ નવરાઈ નથી.
દાદાભાઈ નવરો.
આ રોહિતને આવડી ગયો. લ્યો, તને કેમ આવડી ગયો આ જવાબ?
આવડી ગયું તે બધા આગળના અક્ષર મેં જોયા ને, દાદા ભાઈ ન વ રો ઝ.
હા, તો જો રોહિતને જવાબ હાસો જમીને ઊભા થઈ ગયા છે ને આજે છે રવિવાર, એટલે આપણે જમીને સૂઈ જવાનું છે. તો એ પેલા રોહિત સવારમાં આપને મળ્યો નહોતો એટલે એની ન્યૂઝ નહોતી લીધી, તો આપણે એની ન્યૂઝ લઈએ છીએ કે આજના પેપરમાં શું આવ્યું છે. તો ચાલો બતાવી દો કે આજની ન્યૂઝમાં શું આવ્યું છે.
આજની ન્યૂઝમાં તો એવું કઈ ખાસ નથી, કારણ કે હવે આવું છે, આજ માર્ચ એન્ડિંગ છે ને આજ રવિવાર જેવું છે, એટલે હવે કઈ છે નહીં ઝાઝા ભાગે.
હા હા
તો આ ચૂંટણીનું છે, આ બધે વિરોધ હાલે છે એનું.
હા
અને આ એઆઈ એવું છે, તો એઆઈ નું છે કે એઆઈ હિસાબે હવે જે માર્ચ એન્ડિંગ આવે છે એનું જે ઓલું કરવાનું હોય, શું કહેવાય, ટેક્સ બેક્સ નાતે ભરવાનું હોય, બધું સબમિટ કરવાનું હોય, એનું હવે એઆઈ બેઝ થઈ ગયું છે.
ટેક્સનું ના
તો હવે ધીમે ધીમે સીઓ હોય કે એ બધાની નોકરી ઓલી થઈ જાય એમ.
નોકરી પર જવાની શક્યતા વધશે.
અને હોનામાં ભાવ વધારો આવ્યો છે, તો એનું છે કે હોનામાં તેજી 70,000 જેવો ભાવ થઈ ગયો છે.
આ હોનાનો હજી 70,000 જેવો ભાવ થઈ ગયો છે ને હવે સોમવારે ખબર પડે કે નવું સોનાનો ભાવ ક્યાં ખુલે છે. અને મેચનું શું કહે છે,
મેચ તો આઈપીએલ છે, હેલા રાખે છે.
હાલ્યા રાખે છે. તો ચાલો આ હતી રોહિતની ન્યૂઝ. હવે આપણે થોડી વાર સુઈ જાઉં ને મળીશું તમને બપોરે 5 વાગે ઉઠશું ત્યારે. ઉઠી ગયા છે સાંજના 5 અને અમે લોકો ઉઠી ગયા છે ને રવિવાર છે તોય આજે પાવર વહી ગયો, કેમ વહી ગયો કાંઈ ખબર નહીં. તો આ બાજુ જો સોનલ ઇસ્ત્રી કરતી હતી ને તે પાવર વહી ગયો. તે રોહિત આવ્યો હતી, એને ચા પીવી છે તો એના માટે ચા બને છે ને આપણે ચા પીવાની નથી. તો આપણે હવે થોડું ઘણું કંઈક ખાવું અને પછી આપણે જઈએ બહાર, કારણ કે રવિવાર છે તો એકાદો આટો મારતા આવીએ, કારણ કે આજે આપણે હુવાનું જ કામ કર્યું છે રવિવાર સિવાય. એટલે કેટલા લોકો એવા છે કે રવિવારે જાજુ હુતા રહે છે, એ લોકો કોમેન્ટ કરજો. અને શું કેવું છે? હા, અને મમ્મી ને પપ્પા ગયા છે બહાર. ક્યાં ગયા છે ખબર છે?
હવે ઘર લેવા જાવ તો ક્યાં ગયા એ પછી કઈ ખબર નથી.
તો મમ્મી ને પપ્પા ગયા છે મારા કાકાને ઘરે બેસવા.
સંજય કાકા.
તો ચાલો, એ લોકો પણ મોડા જ આવશે 7-8 વાગે. તો આપણે થોડોક રાઉન્ડ મારીને 6, 6:30 આવી જઈએ. સાંજના વાગી ગયા છે 7 ને હવે એવું છે કે સાંજના જમવામાં અમારી માટે બનાવવાના છે ખાખરા પીઝા. તો જો, ખાખરા પીઝા માટે કોબી લઈ લીધી છે અને ખાખરા લેતા આવ્યા છે, આલુ સેવ અને સિંગદાણા અને સેવ અને લીલી ચટણી રેડી કરી નાખી છે. લીલી ચટણી હતી કે રેડી કરી?
નહીં, બનાવી અને ચીઝ લાવી.
તો જો. અને ચીઝ લાવ્યા છીએ. તો આપણે અમુક ખાખરા ચીઝ વાળા કરીશું અને અમુક એમનેમ ખાવું. તો જોઈએ છીએ કે આપણે કઈ રીતના ખાખરા બનાવી છીએ. તો અમે ખાખરા તો પહેલી વાર ઘરે બનાવી છીએ. પહેલી વાર બનાવી છે કે બીજી વાર?
પહેલી વાર બનાવી છે અને આ કેચઅપ લાવી છે.
તો પહેલી વાર ટ્રાય કરવી છે, તો કેવા બને છે જોઈએ છીએ. અને અમે શેઝવાન વિનાના કે લાવીશો શેઝવાન?
લાવીને શેઝવાન.
હા, તો જો સોનલ જે સોસ લાવી છે ને એ શેઝવાન હતો. કે મને એમ હતું કે અમારી ઘરમાં કોઈ દી અમે શેઝવાન ઉપયોગ કરતા નથી એટલે.
પણ આ નાનું પાઉચ મળી ગયું એટલે લેતા આવી. આપણે તો ઓલો બીજો જ ખાઈશ ટમેટાનો, પણ આ શેઝવાનનું મેં જોયું એટલે મેં લાઈન ઈ લઈ લઉં એમ.
હા,
બીજો
અગર અમે ઘરમાં કોઈ દી શેઝવાન ઉપયોગ કરતા નથી, પણ અમને નાના પાઉચમાં મળી ગયો એટલે પહેલી વાર શેઝવાન નાખીને ટ્રાય કરવી છે. જો મજા આવશે તો આગળ અમે સેન્ડવિચ ને એવું બનાવશું, એમાં પણ શેઝવાન લાવીશું. તો જો બધી વસ્તુ હેઠે મૂકી દીધી છે. હવે આપણે એક એક પીઝો બનાવવાનો રેડી કરીશું અને હારોહાર ખાતાય જવું, કારણ કે ચટણી જો ખાખરા ઉપર લાગી જાય ને તો મને એમ છે કે ખાખરો થોડોક ઢીલો થઈ જતો હોય, એટલે જેમ બનતા જાય ને એમ ખાતા જવું.
એટલે જ આ ઓલું ખાતું જવાય.
અને મને એવું લાગે છે કે હવે આપણે રાતે જમવામાં તો ખાખરા ખાઈ લેવું ને એટલે સાંજે કંઈ જમવું નહીં પડે, કારણ કે એક બે ખાખરા એ તો પેટ ભરાઈ જાય. તો હવે જોઈએ છે કે કઈ રીતના અમે બનાવી. પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું. તો ચાલો અમે કઈ રીતના બનાવી છે ને તમને બતાવી. તમે લોકો કઈ રીતના બનાવો છો ને કોમેન્ટ સેક્શનમાં કહેજો, અને આમાં કાંઈ ચેન્જ કરવું હોય તો એ કહેજો. તો નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે બનાવશું ત્યારે ચેન્જ કરીશું, કારણ કે અમે પહેલી વાર અમારી ઘરે બનાવી છે ખાખરા પીઝા, હે ને?
આમાં હજી આપણે આજ ખાલી કોબી ને કાંદા ને ટમેટા જ છે. આમાં હજી કેપ્સિકમ, મકાઈના દાણા ને એવું બધું નાખવાનું હોય. એટલે આપણે અત્યારે ખાલી આ ત્રણ વસ્તુ લીધી છે અત્યારે.
તો જો ત્રણ વસ્તુ અમે લીધી છે. આ બાજુ આ હેનો પાવડર છે?
ઈ છે ચાટ મસાલો, આલુ સેવ, ગ્રીન ચટણી આ, અને શેઝવાન સોસ અને આ સાદી સેવ.
ચાટ મસાલો, ધાણા, આલુ સેવ, ચટણી લીલી, દાણા અને શેઝવાન ચટણી અને સોસ અને સાદી સેવ. તો ચાલો હવે તમને બતાવી દઈએ કે કઈ રીતના આપણો ખાખરો તૈયાર થાય છે. તો જુઓ, સૌથી પહેલાં તમારે છે ને લીલી ચટણી લઈને આ રીતના લગાવી દેવાની છે.
આ ચટણીમાં મેં લસણ, ધાણા, મરચા અને મીઠું નાખીને મેં આ બનાવી.
હા, હમ હમ અને આ ચટણી અમે અત્યારે જ બનાવી છે અને ચટણી બહુ મસ્ત ગ્રીન બને છે.
તાજી
અમે એમને અમે કારક ઢોકળાની ને એની હારે ખાવા ઘણીવાર બનાવતા હોય છે, હે ને?
હા, આપણે બનાવતા જ.
તો જો આપણે લીલી ચટણી ચોપડી દીધી છે. હવે એની ઉપર આપણે શેઝવાન ચટણી લગાવી દેવાની છે. શેઝવાન અમે પહેલી વાર ઉપયોગ કરી ઘરે, પણ શેઝવાન ચટણીનો ટેસ્ટ સારો છે સોનલ.
એટલે જ હું લાવી છું. હું પહેલી વાર ટેસ્ટ કરું છું બીજું તો.
હવે નેક્સ્ટ ટાઈમ તું ગમે આપણે બનાવશું ને તો શેઝવાનની જરૂર પડે.
અત્યારે બધા લારી વાળા શેઝવાનની જ રાખે છે.
હા, શેઝવાન જ નાખે. આપણે ફેંકીમાં એટલો ટેસ્ટ નથી આવતો, એનું કારણ એ કે આપણે શેઝવાન યુઝ નથી કરતા.
એ વાત સાચી છે. હા,
વડાપાવ ફેન્સી બજારમાં.
હા, અત્યારે મોસ્ટ ઓફ વડાપાવ વાળાની બધા શેઝવાન જ યુઝ કરતા હોય છે.
પણ આપણે બહાર ખાતા હોય, ઘરે કોઈ દિવસ નથી લાવતા, પણ પહેલી વાર મેં કીધું લાઈને.
હા, અમે બહાર ખાતા હોય એટલે ઘરે કોઈ દી શેઝવાન અમે લાવ્યા નથી. તો જો હવે આપણે કાંદા એની ઉપર નાખી દેવાના છે થોડાક, અને થોડીક કોબી અને થોડાક ટમેટા. આમાં જેટલું તમે અત્યારે મારે થોડુંક કટિંગ સેજ મોટું થઈ ગયું, થોડુંક નાનું હોત ને તો બહુ મજા આવત. એટલે જેટલું નાનું કટિંગ કરશો ને એટલું વધારે મજા આવશે. તો જો કાંદા નાખી દીધા છે, કોબી નાખી દીધી છે અને ટમેટા નાખી દીધા છે. હવે આપણે જોઈએ છીએ કે આની ઉપર બીજું શું નાખવાનું છે.
કાંઈ નહીં, હવે આ સિંગ ને આલુ સેવ,
તો જો થોડીક અમે આ સિંગ તો કદાચ કોઈ નાખતું નહીં હોય, પણ અમે ટ્રાય મારી છે, પણ મજા આવે સિંગ નાખીને ખાવાની. અને જો એની ઉપર આલુ સેવ થોડીક નાખી દીધી છે. અને હવે એની ઉપર શું નાખવાનું છે?
ચાટ મસાલો.
ચાટ મસાલો થોડોક નાખી દેવું અને થોડાક ધાણા નાખશું. ધાણા અત્યારે ઉનાળામાં એટલા બધા લીલા છે નહીં અને આવતાય નથી. તો જો હવે આપણે એની ઉપર ધાણા નાખી દીધા છે ને મમ્મી જોવા આવી ગયા છે.
મોંઘા થઈ ગયા હવે.
હું મમ્મી ક્યાં જઈએ એવા?
બે ઘર લેવા ગયા હતા.
કોના ઘરે ગયા હતા?
તાર સંજય કાકા ન્યા ને તાર હાહરા ન્યા.
એવું છે. તો જો મમ્મી બે ઘર લઈને આવી ગયા. અને હવે જો એની ઉપર આપણે થોડુંક એવું ચીઝ નાખી દેવું. અમે ચીઝ ઓછું નાખ્યું છે, તમે લોકો વધારે નાખી શકો. અને આને જો પીઝા રીતના પીઝા ટાઈપ કરવું હોય તો એર ઓવન આવે એમાં થઈ જાય.
નહીં, આ નો થાય, કારણ કે આ એકદમ પેલેથી નીચેથી કડક જ હોય તો આ નીચે
તો આને
એર ઓવનમાં નહીં,
બળી જાય.
તો
હેર ડ્રાય હોય.
ગરમ વાળું આવે એ ઓવન.
હેર ડ્રાય ઓવન આવે, નવું પવન વાળું ઓવન આવે.
નહીં નહીં, ઓલું ઈ કાંઈક નવું નીકળ્યું છે, પણ એમાં નો થાય. આપણે તળવું હોય ને શેકવું હોય ને તો જ ઈ થાય, આ નો થાય એમાં.
તો જો આપણે ચીઝ નાખી દીધું છે ને હવે આપણે
ધાણા નથી સોના
આ શેકવું
નાખ.
છે નથી.
હોય શેકી શક્યું ઓવનમાં.
તો જો એની ઉપર આપણે નાખી દીધા છે હવે સેવ, કારણ કે આ ચીઝ ઓગાળવું હોય ને તો એનું કાંઈક આવતું છે. મેન આનું કટિંગ છે, તો જોઈએ છે કટિંગ પરફેક્ટ થાય છે કે ખાખરો તૂટી જાય છે. તો જો
થઈ જાય, કટિંગ થઈ જાય છે.
થઈ જાય.
કટિંગ આ કટર મશીન હશે ને તમારી પાસે તો જ આનું પરફેક્ટ થાય, બાકી ખાખરો તમારો તૂટી જાય ને. જો આપણે હવે પીઝા ખાખરા થઈ ગયા છે રેડી.
ન ખાવું ચાકુ.
તો રોહિતભાઈએ તો એક ખાખરો ચાખી લીધો છે, તો
તું ખાઈ લે પેલા.
પેલો સેમ્પલનો ખાધો, સારો હતો.
કેવો લાગ્યો? હે, સારો લાગ્યો ને?
હા, સારો હતો એકદમ, દુકાન જેવો જ હતો, બનાવવા જેવું છે.
હવે નેક્સ્ટ ટાઈમ બનાવવા જેવું છે કે નહીં? તો જો રોહિતભાઈને તો બહુ મજા આવી એક ખાખરામાં. તો હવે આપણો બીજો ખાખરો રેડી થાય છે એટલે આપણે ખાવા બેસી જઈશું. અને એ કેટલા ખાખરે એક જણા ધરાઈ રહે? બે ત્રણ ખાખરે પેટ ભરાઈ જાય?
બે ત્રણ તો જોવે,
હે,
ત્રણ જોઈ.
બે ત્રણ જોવે.
ત્રણ ખાખરે પેટ ધરાઈ જાય. આપણે
દુકાને એકમાં ધરાઈ રહ્યો, પણ અહીંયા બે ત્રણ જોવે.
આમાં શું છે, આપણે થોડુંક વેજીટેબલ ઓછું છે ને, એટલે અકર તો વધારે વેજીટેબલ હોય ને તો એક બે ખાખરે તો માણા ઊભા થઈ જાય. તો ચાલો હવે બીજો ખાખરો બને છે ને એ આપણે જોઈ લઈએ.
દુકાને આનથી નાના ખાખરા હોય.
આ ખાખરા નાના હોય. તો જો હવે બીજો ખાખરો બનવાનો ચાલુ થઈ ગયો છે અને ખાખરાનો રિવ્યુ તો બહુ મસ્ત આવી ગયો છે. તો તમને લોકો કઈ રીતના ખાખરા બનાવો છો એ થોડુંક કોમેન્ટ સેક્શનમાં કહેજો. અમે લોકો બધા ખાખરા ખાઈ લીધા છે ને મમ્મી એની હાટું બનાવે છે ભાખરી અને દૂધીનું શાક. તો કેમ મમ્મી તમારે ખાખરા નથી ખાવા? તો પછી ભૂખ લાગે.
શાકમાં સોયેલું ખાવાની મજા આવે, પછી આ ભૂખ લાગે.
બાકી વાળો તો ખાવ.
તો મમ્મીએ ખાખરો પીઝા ચાખ્યો તો તમને કેવો લાગ્યો?
બે ભાખરીનો બે ભાખરીનો બાંધ્યો.
સારો હતો.
સારો લાગ્યો છે.
હા.
તો જો મમ્મીને ખાખરા પીઝા તો બહુ સારા લાગ્યા. હવે પપ્પા નીચે છે તો નીચે હવે આવે તો એને સખાડવી તો આઈડિયા આવે, પણ ત્યાં લગી આપણે વાટ નહીં જોઈ, કારણ કે 7:30 થઈ ગયા છે ને આપણે વિડીયો અપલોડ કરવાનો છે.
ઉપર છે.
તો આ ખાખરાનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં કરજો અને નેક્સ્ટ અમે કઈ રેસીપી બનાવી એની કોમેન્ટ કરજો. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 8 વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.